આ ભયંકર ગરમીમાં ઠંડુ ઠંડુ ખાવાની ઈચ્છા બધાને ખૂબ થતી હોય છે, તો આજે આપણે બનાવીશું ફક્ત 10 રૂપિયાની કિંમતમાં ચોકબારની રેસીપી, એ પણ પૂરા ફેમિલી માટે. તમે જોઈ શકો છો, બજારમાં મળતી 30થી 40 રૂપિયાવાળી ફર્સ્ટી આજે આપણે ફક્ત 10 રૂપિયામાં તૈયાર કરેલી છે. આને જોઈને કોઈ નહીં કહે કે તમે આને ઘરે બનાવેલી છે. તો પૂરી રેસીપી જોવા માટે વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો અહીંયા આપણે ઓરિયો બિસ્કિટ લીધેલા છે. તમારે જે ઓરિયો બિસ્કિટ લેવા હોય તે તમે લઈ શકો છો. તો અહીંયા મેં 3 પેકેટ ઓરિયો બિસ્કિટ લીધેલા છે. તમારે જેટલી કેન્ડી બનાવવી હોય તેટલા બિસ્કિટનું પ્રમાણ તમે તમારી પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. બિસ્કિટને આ રીતે આપણે રફલી તોડીને મિક્સર જારની અંદર એડ કરી દેવાના છે. બિસ્કિટની અંદરથી આપણે ક્રીમ હટાવવાનું નથી, ક્રીમ સહિત જ ઉમેરી દેવાના છે. હવે તેની અંદર આપણે દૂધ ઉમેરવાનું છે. 3 પેકેટની અંદર આપણે અહીંયા એક મોટો ગ્લાસ દૂધનો ઉમેરેલો છે, જે ફૂલ ફેટ દૂધ છે અને ઠંડુ જ છે. બિસ્કિટ અહીંયા મીઠા જ છે એટલે આપણે અહીંયા ખાંડનો યુઝ નથી કરેલો, પણ જો તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે અહીંયા ખાંડ પણ ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને એકદમ સ્મૂથ પીસી લેશું. અહીંયા દૂધનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. તો chocobar બનાવવા માટેનું આપણું મિશ્રણ તૈયાર છે. તો આ રીતના આપણે અહીંયા ગુલ્ફી મોલ્ડ લીધેલું છે, તેની અંદર આ રીતની સ્ટીક રાખી દઈશું. આ મોલ્ડ તમને ઓનલાઈન આસાનીથી મળી જશે. આવું મોલ્ડ તમને ન મળે તો તમે ડિસ્પોઝેબલ ચાના કપની અંદર પણ આ ગુલ્ફી બનાવી શકો છો. હવે તૈયાર થયેલા મિશ્રણને આપણે ગુલ્ફીવાળા મોલ્ડની અંદર ઉમેરી દઈશું. તો અહીંયા 8 ગુલ્ફી ભરાતા પણ મિશ્રણ આપણું બચેલું છે, તેને આપણે બીજા મોલ્ડની અંદર સ્ટોર કરી દઈશું. આ ગુલ્ફીને આપણે ફ્રીઝરમાં 10થી 12 કલાક માટે સારી રીતે સેટ થવા રાખી દઈશું. ગુલ્ફી આપણી સારી રીતે જામી જાય પછી આપણે તેના માટે ઉપર ચોકલેટ કોટ કરવા માટે આ રીતના ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ લીધેલું છે. તો ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ આપણે અહીંયા 100 ગ્રામ લીધેલું છે. તેને આપણે નાના ટુકડામાં સમારી લેશું અને ડબલ બોઇલરની મદદથી આપણે તેને આ રીતના મેલ્ટ કરી લેશું. ચોકલેટને આપણે સારી રીતે મેલ્ટ કરવાની છે. 5થી 7 જ મિનિટમાં ચોકલેટ આપણી સારી રીતે મેલ્ટ થઈ જશે. જો તમારી પાસે માઇક્રોવેવ ઓવન હોય તો તમે તેની અંદર પણ આ ચોકલેટને મેલ્ટ કરી શકો છો. તેમાં એકદમ ઝડપથી ચોકલેટ મેલ્ટ થઈ જાય છે. તમે જોઈ શકો છો, થોડી જ વારમાં ચોકલેટ સારી રીતે મેલ્ટ થઈ ગયેલ છે. વચ્ચે વચ્ચે ચલાવતા પણ રહેશું જેથી ચોકલેટ ઝડપથી મેલ્ટ થાય. અહીંયા ડાર્ક ચોકલેટની જગ્યાએ તમારે ડેરી મિલ્ક લેવી હોય તો તમે તે પણ ચોકલેટ ઉમેરી શકો છો. તો તૈયાર થયેલી ચોકલેટને આપણે 5થી 6 મિનિટ માટે સારી રીતે ફરી ઠંડી થવા દેશું. જો ચોકલેટ આપણી ગરમા ગરમ હશે અને તેને આપણે ગુલ્ફીની અંદર કોટ કરશું તો ગુલ્ફી છે તે આપણી મેલ્ટ થવા લાગશે. એટલા માટે આપણે ચોકલેટને સારી રીતે પહેલાં ઠંડી થવા દેવાની છે, વધુ પડતી ઠંડી નથી કરવાની. તો મેલ્ટ કરેલી ચોકલેટને આપણે આ રીતના ગ્લાસમાં ઉમેરી દઈશું, જેથી આપણે સારી રીતે ચોકલેટ ડીપ કરી શકીએ ગુલ્ફી ઉપર. અને ચોકલેટ આપણી થોડી ઠંડી થશે એટલે થોડી ઘટ પણ થઈ જશે. એકદમ બજાર જેવા ટેસ્ટ માટે અને બજાર જેવા દેખાવ માટે આપણે અહીંયા શેકેલા સિંગદાણા ઉમેરી દઈશું. બજારમાંથી જે chocobar લઈએ છીએ તેની અંદર પણ સિંગદાણા હોય છે. જો તમારે અહીંયા બદામ ઉમેરવી હોય તો તમે બદામના ટુકડા પણ ઉમેરી શકો છો.
સિંગદાણાને ચોકલેટમાં સારી રીતે મેલ્ટ કરી દેશું અને ચોકલેટ પણ સારી રીતે આપણી ઠંડી થઈ ગયેલ છે અને આ બાજુ આપણી કુલ્ફી પણ સારી રીતે સેટ થઈ ગયેલ છે. તો હવે તેને આ રીતે ડીમોલ્ડ કરી દેશું. તો ખૂબ જ સરસ આપણી chocobar રેડી છે. હવે આને આપણે ચોકલેટમાં આ રીતના કોટ કરી દેશું. સારી રીતે આપણે ચોકલેટમાં ડીપ કરવાની છે, જેથી ચોકલેટનું કોટિંગ એકદમ પરફેક્ટ થાય. અને 1 મિનિટ માટે આ રીતના આપણે રાખશું એટલે ગુલ્ફી ઉપર ચોકલેટ છે તે સારી રીતે સેટ થવા લાગશે. ફરી તેને ફ્રીઝમાં મૂકવાની જરૂર પણ નથી. જેવી આપણે બજારમાંથી chocobar લઈ આવીએ છીએ તેવી જ આપણી chocobar રેડી છે. આ chocobar જોઈને કોઈ નહીં કહે કે આને તમે ઘરે બનાવેલ છે. તો સેમ આ જ પ્રોસેસથી આપણે બધી જ ગુલ્ફી ઉપર આ રીતની ચોકલેટ કોટ કરી દઈશું અને એક પછી એક આપણી chocobar રેડી છે. હાલમાં બાળકોના વેકેશન ચાલી રહ્યા છે. જો તમે આ રીતે બાળકોને chocobar ખવડાવશો તો બાળકો એકદમ ખુશ થઈ જશે. તો આ ચોકોબારની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you for watching.